ભાજપનો મોટો પ્લાન રાતોરાત CM અને પાટીલ ભાગ્યા. લોકસભા ચૂંટણીની ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે, ત્યારે રાજકીય પક્ષોએ પોતપોતાના સ્થાનેથી ચૂંટણી તૈયારીઓ પૂરજોશમાં આરંભી દીધી છે. ક્યાંક ગઠબંધનના સોગઠા ગોઠવાયા છે તો ક્યાંક સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી રાજ્ય કક્ષાએથી નામોનું લિસ્ટ તૈયાર કરાયું છે. ત્યારે મુખ્યમંત્રી bhupendra_patel અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દિલ્હી જવા રવાના થયા છે. સેન્સ પ્રક્રિયા બાદ રાજ્ય કક્ષાએ આવેલા નામોનું લિસ્ટ દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડને આપશે. ભાજપના ઉમેદવારો નામ એક બે દિવસમાં ફાઇનલ થાય તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. દિલ્હીમાં પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ભાગ લેવા માટે મુખ્યમંત્રી bhupendra_patel અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ રવાના થયા છે. જેઓ દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ભાગ લેશે, જે બેઠક બાદ લોકસભા ચૂંટણીના ઉમેદવારો માટે અંતિમ મહોર લાગશે. અત્રે જણાવી દઈએ કે આગામી દિવસોમાં ગુજરાતના કેટલાક ઉમેદવારોના નામ જાહેરાત થઈ શકે છે. સાંજે સાત કલાકે પીએમ modiની હાજરીમાં ઉમેદવારોને લઈ ચર્ચા થશે. અત્રે જણાવી દઈએ કે પચીસથી ત્રીસ ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. ધન્યવાદ.